રેવા બાબુને કીધું કે ભાઈ અહીંયા બોકડો માથે એ અંદર ગયો કે કાઢો. તો એ જોવા આવ્યા હતા, કાંઈ બોકડો બોકડો હતો નહીં.
બધા તાવા કરવા અહીંયા આવે છે. કોઈ પણ આવે જાત્રાળુ તાવો કરવા આવે કે જાત્રાળુ આવે તેને શું આપવામાં આવશે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજના વિડીયોમાં હું તમને લઈને આવ્યો છું ઘેલાના કાંઠાવાળા મેલડીમાંના દર્શન કરવા. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો જય મેલડીમાં. ભાવનગર જિલ્લાનું દરેડ ગામ. આ ગામમાં ઘેલાના કાંઠીમાં જોગમાયા મેલડી ખીજડાના ઝાડ નીચે બિરાજમાન છે. ગઢડાથી દરેડનું અંતર વીસ કિલોમીટર છે. બોટાદથી દરેડનું અંતર પચીસ કિલોમીટર છે. ભાવનગરથી દરેડનું અંતર સાઠ કિલોમીટર છે અને ઢસાથી દરેડનું અંતર આશરે ચાલીસ કિલોમીટર છે. પહેલાં તો માં મેલડી આ નાનકડા મંદિરમાં જ બિરાજમાન હતા. ત્યારબાદ માતાજીની અનુમતિથી માનું નવું મંદિર બંધાયું. મિત્રો, અહીં રવિવાર કે મંગળવાર નહીં પણ અહીંયા ત્રીસે દિવસ ભાવિકો દર્શન કરવા આવે છે અથવા માનતાઓ લઈને આવે છે. માં જોગમાયા મેલડી પલમાં ધાર્યા કામ કરે છે. મિત્રો, અત્યારે તમે નવા મંદિરમાં બિરાજમાન માં આદિશક્તિ મેલડી માના દર્શન કરી રહ્યા છો. જય મેલડીમાં. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું કલ્યાણ કરજો, તેમને સૌને સાજા નરવા રાખજો. મિત્રો, આ શ્રીફળના તોરણ જોઈને અનુમાન લગાવી શકો છો કે માં મેલડીએ અનેક ભાવિકોના દુઃખ દૂર કર્યા હશે.
આયા પહેલાં રેલ ચડી હતી પાણીની નદીમાં. પછી નદીમાં એ આ ત્રિશુળ આવેલું, અને એક ભરવાડ ને એક કોળી ધરમસિંહ કરીને હતો, એણે આ ખીચડી અહીંયા ખોળી દીધું, બરાબર. પછી અમુક સમય થયા એટલે ધરમસિંહને કોઈ હતું નહીં વાંહે, આ એક જ હતો. એટલે અહીંયા એ આવ્યો એટલે એને પોકાર કર્યો માતાજીને કે મારી મારી વાત કોઈ છે નહીં, પણ મને જો તું લગ્ન કરાય તો હું તને કરણી કરીને પૂંજીશ. તો માટતી કે હાલ તને હું લગ્ન કરાવી દઉં. એટલે જે ધરમસિંહ હાથીપણા કરતો હતો, રામજીભાઈ દિયોરા એના ઘરે હાથીપણા કરતો હતો. પછી એને એ હાથીપણા કરે એટલે રામજીભાઈ કીધું કે હું તને પૈસા આપી, તું કાંઈક સંબંધ બંધ ગોત તારા આગાવાળાને કહે. એટલે એણે સંબંધ કર્યો અને લગ્ન કર્યા. લગ્ન કર્યા એટલે લીંગાળા ઉતર્યા એ બે બે માણા. એટલે માતાજીની મોર અહીં ન આવ્યો, આ પાછળ આવ્યો. એટલે પાછળ ગયો એટલે ઘરે ગયો દરેક. એટલે એના ભાઈએ કીધું કે ભાઈ, એના ભાઈને વાત કરી કે ભાઈ મારે મેલડીમાં એ કાંઠે માનતા છે આ મોડીઓ સુંદર ઉતારવાના. તો એના ભાઈ કે એ કાંઈ આપણા માતાજી થોડા છે, એ ન આપણે તો આપણા મઠે જોઈએ. તો એ બધું વીખી નાખ્યું. એટલે ધરમસિંહ ત્રણ દી જ જીવ્યો અને ગુજરી ગયો. અત્યારે દરેક એ અભલભાઈના ઘરે એની ખાંભી છે ધરમસિંહની. પછી નાથી એ ધરમસિંહનું પૂરું થઈ ગયું બોર્ડ. પછી છે ને વનમાળી રાજા હતા એક પટેલ, એણે આ મઠ બનાવ્યો વનમાળી રાજાએ, એને કાંઈક પડસો આપ્યો છે માતાજીએ. પછી એમને એમને આવ્યું. પછી ઘેટી ગામના એક બેન હતા, એને આંખમાં પાણી પડતું એટલે એણે કીધું કે ભાઈ તમે કોઈ કીધું કે ભાઈ કાંઠે મેલડીમાં છે ને દરેડ, એની માનતા રાખો તો તમને મટી જાય. તો એણે કીધું કે હાલો મારી, મેં કાંઈ ભાળ્યું નથી પણ હું માનતા રાખું છું, મારી જો મને મટી જાય પાણી તો હું આવીશ. તો એ ઘેટે ગામથી એને પાણી આંખમાં મટી ગયું એટલે એને ગોતતા ગોતતા આવ્યા માતાજીને ગોતવા આવ્યા. તો વડોદની સીમ આવ્યા ને તો ત્યાં બે પાંચ રસ્તા ફાટતા હતા, એટલે ઈવડે ભૂલા પડી ગયા. તો ઝાડાની અંદરથી એક બોકડો નીકળ્યો અને બોકડો મોર મોર હાલે અને ઈવડે બૈરા બધા પાછળ પાછળ આવ્યા અહીંયા કાળા તાવ થઈ. અને જ્યાં સુધી આ દરેડે આવ્યા, અહીંયા દરેડમાં જ નીકળે, અહીંયા કાંઠે આવ્યા તો બોકડો આ મંદિરમાં આવી ગયો. પછી ઓલા રેવા બાપુને કીધું કે ભાઈ અહીંયા બોકડો માતાજીને અંદર ગયો કે કાઢો ને. તો એ જો આવ્યા હતા કાંઈ બોકડો બોકડો હતો નહીં. મંગળવાર નહીં પણ આઠેય દી ગમે ત્યારે કોઈ આવે તો તાવો કરવાની છૂટી છે. લ્યો માતાજીની બાધા હોય કે તાવો હોય જે હોય તે ચાલુ જ રહે.
અમારે મેન અત્યારે વિનુભાઈ ટચ છે મોડિયા. આ નવું મંદિર બનાવ્યું એ ગામ લોકોને વિનુભાઈ થઈને સહકાર બધા આપ્યો ને આ બનાવ્યું છે નવું મંદિર માતાજીનું. અને પાછળ એક ડ્રમ બને મોટો જબ્બર. અહીંયા જો આ સૂલું છે અને અહીંયા બધી સુવિધા છે, તાવો કરવાના ઠામડા બામડા બધું મળે છે અને બધા તાવા કરવા અહીંયા આવે છે, બરોબર. આ જો ત્રણ સૂલું છે અહીંયા. કોઈ પણ જાતરાળું આવે તો એના માટે બધું વાસણ બાસણ બધું તાવા બાવા કરવાની બધી સુવિધા છે, બરોબર. કોઈ જાતરાળું આવે તો અહીં સુવાને પણ રૂમ બૂમ બધા છે. કોઈ પણ આવે જાતરાળું તાવો કરવા આવે કે જાતરાળું આવે તેને સુવા આપવામાં આવશે. આ ભોજન બધું છે, કમ્પ્લીટ છે, પંખા બંખાની બધી સુવિધા છે.
મંદિરની બહાર તમને માતાજીને ચડાવવા માટે શ્રીફળ અને ખાવા પીવાની અન્ય વસ્તુ મળી રહે છે.